નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે ચોમાસાના વિદાયને લઈને મિત્રો ખાસ કરીને વાત કરવાના છે. મોટી આગાહીઓ મિત્રો સામે આવી રહી છે, જેની અંદર ચોમાસું વિદાયના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. જો કે ખાસ કરીને હજુ પણ આપણે જોતા હોઈએ છીએ કે બંગાળની ખાડીની અંદર ખાસ કરીને ચોમાસાના અંતની અંદર સાયક્લોન ઉત્પન્ન થતા હોય છે. આ બાજુ હજી મિત્રો હાથીઓ નક્ષત્ર પણ બાકી છે, તેમજ મિત્રો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર પણ બાકી છે. આ નક્ષત્રની અંદર પણ જોરદાર વરસાદ થતો, પણ આ નક્ષત્ર બધા એવા છે, જો આ નક્ષત્રની અંદર વરસાદ થાય તો ખૂબ જ ભારે વરસાદ થાય, ન થાય તો નથી પડતો. એટલે કે ખાસ કરીને Vavazodu પણ થતું હોય છે. પરંતુ ચોમાસાની વિદાય થયા પછી પણ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સાયક્લોન હોય અથવા મિત્રો પાકિસ્તાન તરફથી, અરબ તરફથી, ભૂમધ્ય મધુ જે ભૂમધ્ય અરબી સમુદ્ર છે એ તરફથી મિત્રો સાયક્લોન આવતા હોય છે, જેને લઈને માવઠું પણ થતું હોય છે. તો આજના વિડીયોમાં આપણે અહીંયા મિત્રો મેપ પણ આપી દીધા છે, તમે જોઈ શકો છે મિત્રો ખાસ કરીને નવરાત્રિ પૂરી થાય દશેરા સુધીના મેપ છે, જેની અંદર સ્પષ્ટ મિત્રો ખાસ કરીને મેપની અંદર કે ગુજરાત સહિત ભારતમાં કેવો વરસાદ રહેશે. તો આને લઈને જ મિત્રો ચોમાસાના વિદાયને લઈને જ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. એમાં જ મિત્રો લાઈવ ડેટા પણ આપણે જોશું, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો સૌથી પહેલાં મેપ છે નવ તારીખથી લઈને સોળ તારીખ સુધી, જેની અંદર મિત્રો ખાસ કરીને જોઈ શકો જે આ ભાગ છે એ મિત્રો સૂકું વાતાવરણ બતાવે છે, એટલે કે ત્યાં વરસાદની શક્યતા નથી અથવા મિત્રો ખાસ કરીને ઓછો વરસાદ છે. જ્યારે મિત્રો અહીંયા ઉત્તર ભારતની અંદર તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ છે, તો આ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. સોળ તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી આ મિત્રો આ વિસ્તારમાં વ્હાઇટ છે. એનો મતલબ એમ થાય કે દર વર્ષે જે વરસાદ પડતો હોય એવરેજ તેવો વરસાદ પડશે. અને મિત્રો આ રેડ કલરનો ભાગ છે, કેસરી કલરનો ભાગ છે, એવું બતાવે છે કે દર વર્ષે આ તારીખોમાં જેટલો વરસાદ પડતો હોય છે તેના કરતાં ઓછો વરસાદ પડશે. આમ જોવા જઈએ તો ભારતીય ચોમાસું પંદર સપ્ટેમ્બરથી વિદાય લેવાનું દર વર્ષે શરૂઆત કરતો હોય. જેમ પહેલી જૂનથી કેરળની અંદર ચોમાસુનો પ્રવેશ થતો હોય છે, તેવી રીતે પંદર સપ્ટેમ્બરથી ચોમાસું છે એ ખાસ કરીને રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી વિદાય લેવાનું શરૂઆત કરતું હોય છે. તો મિત્રો અહીંયા સ્પષ્ટ સંકેત આપે છે કે અહીંયા નોર્મલ પોઝિશન છે, એટલે કે વરસાદની અહીંયા કોઈ શક્યતા નથી. તો સોળ તારીખથી રાજસ્થાનમાંથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરી શકે છે અને સરકાર દ્વારા તેની સત્તાવાર પણ જાહેરાત કરવામાં આવી શકે છે. આ બાજુ ત્રેવીસ તારીખથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધીનો મેપ છે, જોઈ શકો છો ગુજરાતનો મેપ કે કોઈ મોટી હલચલ નથી. આ બાજુ એક ચાઇનાની અંદર મોટું સાયક્લોન બનવાને કારણે તેનો ભેજ મિત્રો આવી રીતે ખાસ કરીને આવવાને કારણે ઉત્તર ગુજરાતની અંદર, ઉત્તર ભારતની અંદર સોરી, ત્યાં વરસાદ જોવા મળી શકે છે, પરંતુ ગુજરાતની અંદર મિત્રો સૂકું વાતાવરણ રહેશે. અને એક સપ્ટેમ્બરથી લઈને સા એક ઓક્ટોબરથી લઈને સાત ઓક્ટોબર સુધી સમગ્ર જોઈ શકો છો, ખાસ કરીને કોઈ સારા વરસાદની આગાહી નથી. આવું બનવાનું શા માટે કારણ છે? કારણ કે બંગાળની ખાડીની અંદર જોરદાર સિસ્ટમો બનતી હોય છે, અલ નીનો પણ ફેવરમાં છે, છતાં પણ મિત્રો ભારતની અંદર સૂકું વાતાવરણ શા માટે છે તેનું કારણ પણ બતાવવાના છે. કારણ કે દક્ષિણ ચીનની અંદર જોરદાર ઉપરા ઉપરી ચારથી પાંચ સાયક્લોન બની રહ્યા છે અને આ સાયક્લોન એવા બની રહ્યા છે બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ મિત્રો જમીન ઉપર ત્રાટકશે. તો આવા જોરદાર વાવાઝોડાને કારણે તમામ ભેજ મિત્રો એ વિસ્તારમાં ખેંચાઈ ગયો છે, જેને લઈને ખાસ કરીને ભારતની અંદર ચોમાસાની વિદાય વહેલી થઈ શકે છે. આ બાજુ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો ઓલ ઇન્ડિયા વેધર દ્વારા પણ મિત્રો જણાવવામાં આવ્યું છે કે E C M W F model, C F M, G F M બધા જે મોટાભાગના જે ભારતની અંદર મોજ મેજર વેધર મોડલ છે એવું કહી રહ્યા છે કે નાવ એગ્રી એટલે કે મંજૂર થયા, dry air will enter into north west, એટલે કે ખાસ કરીને રાજસ્થાન એ બાજુના વિસ્તારોની અંદર ખાસ કરીને ડ્રાય એટલે કે સૂકું હવામાન, સૂકી હવા છે એ આવી રહી છે, જેને લઈને વીસ સપ્ટેમ્બર પછી મોન્સૂન વિડ્રોલ એટલે કે ખાસ કરીને ચોમાસું વિદાય લેવાની શરૂઆત થશે. વીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધીની અંદર વિદાય લેવાની શરૂઆત થશે, વિથ ઓનલી પંદરથી વીસ ડે મોન્સૂન રન લેફ્ટ, એટલે કે ખાસ કરીને પંદરથી વીસ દિવસ જ હવે બાકી છે કે ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરી દેશે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો જુદા જુદા મેપની અંદર જેમાં સ્પષ્ટ કહી રહ્યું છે બેથી નવ સપ્ટેમ્બર સુધી વરસાદ હશે તો આપણને જોવા મળી રહ્યો છે. નવથી સોળ સપ્ટેમ્બર થોડો ઘણો હશે, સોળથી ત્રેવીસ સપ્ટેમ્બર માત્ર મધ્ય ભારતમાં અને ત્રેવીસથી સપ્ટેમ્બર તમે જોઈ શકો છો એકદમ મિત્રો ખાસ કરીને સાતથી ચૌદ સપ્ટેમ્બર એટલે કે દશેરા સુધીનો મેપ છે, જેની અંદર મિત્રો ક્યાંય સારા વરસાદના સંકેત મિત્રો નથી. આ બાજુ હજુ જોઈએ તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બાકી છે, જેનું નક્ષત્ર ખાસ કરીને વાહન હાથી છે, હાથીને વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રમાં સારો વરસાદ પણ થાય. હસ્ત એટલે કે હાથીઓ છે, વાહન મોર છે, આ સિવાય ઘેલી ચિત્રા છે, એનું વાહન ભેંસ છે. પરંતુ આ નક્ષત્ર એવા છે જો વરસાદ પડે તો ખૂબ જ ભારે વરસાદ પડતો હોય છે, નહીંતર વરસાદ પડતો નથી હોતો. છતાં પણ મિત્રો ખાસ કરીને આપણે એક વખત ઓનલાઈન ડેટા જોઈએ કે આવું બનવાનું શા માટે કારણ, તો લાઈવ વિન્ડી એપ્લિકેશનમાં જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીંયા તમે લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈ શકો છો. ખાસ કરીને અહીંયા ઉત્તરમાંથી ધીમે ધીમે ડ્રાય હવા એટલે કે સૂકી હવા આવવા માંડી છે, જે મિત્રો ચોમાસાના વિદાયના સંકેત આપે છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો એક જોરદાર સાયક્લોન બની રહ્યું છે અને તેની હિસાબે મિત્રો તમે જોઈ શકો છો જે તમામ ભેજ છે મિત્રો આ સાયક્લોન મિત્રો ખેંચી રહ્યું છે, જે બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બની અને ગુજરાત તરફ આવી જોઈએ તેની જગ્યાએ આ ભેજ મિત્રો તમામ ખેંચે. અને આ મિત્રો ખાસ કરીને સાયક્લોન છે એ તમે જોઈ શકો છો, જેની અંદર પવનની ઝડપ મિત્રો લગભગ બસો કિલો, પીળો કલરનો ભાગ એટલે કે આ ભાગની અંદર પવનની ઝડપ છે એ ખાસ કરીને એકસો એંશીથી લઈને બસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોય છે. તો તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર ભારે તારાજીના દ્રશ્યો પણ જોવા મળશે. એ તમે જોઈ શકો છો. આપણે મિત્રો અહીંયા મેપ દ્વારા પણ તમને સમજાવી કે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો હાઈકો એટલે કે દક્ષિણ ચીનની અંદર મિત્રો આ સાયક્લોન જોવા મળ્યું છે અને તેની અસર જ મિત્રો ખાસ કરીને છેક અહીંયા સુધી એટલે કે ગુજરાત સુધી રહેવાની છે. એક સાયક્લોનને આપણે એમ કહેતા કે એક સાયક્લોન એક સાયક્લોન નથી, ઘણા બધા ચારથી પાંચ સાયક્લોન બની રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ચીનની અંદર, જેને લઈને મિત્રો પરિસ્થિતિ કંઈક આપણે જે ધારેલી છે તેના કરતાં વિકટ જોવા મળી રહી છે. ઘણા બધા સાયક્લોન બનવાને કારણે તમામ ભેજ મિત્રો આ વિસ્તારોની અંદર ખેંચાઈ જશે અને જે લે મિત્રો ખાસ કરીને ચોમાસાના વિદાયને મિત્રો અહીંયા તમે જોઈ શકો ચૌદ તારીખની આસપાસ પણ એટલું જ જોરદાર સાયક્લોન, એની જગ્યાએ બીજું સાયક્લોન મિત્રો બની ગયું છે. તો આવા ઉપરા ઉપરી સાયક્લોન બનવાને કારણે ખાસ કરીને અહીંયા તમે ઉપલા લેવલે પણ જોઈ શકો છો સાયક્લોન બની રહ્યા છે. તો આ સાયક્લોન બનવાને કારણે જે ભેજ મિત્રો ભારત તરફ સ્થિર થવો જોઈએ તે તમામ ભેજ મિત્રો ખાસ કરીને જે ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીમાં અરબી સમુદ્રમાંથી સીધો જ મિત્રો આ સાયક્લોનને મળી રહ્યો છે, જેને લઈને જ મિત્રો ખાસ કરીને સમગ્ર ભારતનું વાતાવરણ છે એ સૂકું રહેશે. અને ખાસ કરીને આ સાત અને આઠ તારીખે જે સાયક્લોન બની રહ્યું છે આ સાયક્લોન તો એટલું બધું જોરદાર છે કે તમામ ભેજ મિત્રો અહીંયાથી લઈ અને ખાસ કરીને દક્ષિણ ચીનના જે સમુદ્ર છે એની અંદર ઠાલવી દેશે અને તેને લઈને ચોમાસું છે એ ખાસ કરીને આગામી સમયની અંદર પણ તમે જોઈ શકો છો માત્ર વાદળો જ છે. ખાસ કરીને ભારે વરસાદને લઈને કોઈ સંકેતો મિત્રો અહીંયા દેખાતા નથી. તો તમે જોઈ શકો છો આ સિવાય કોઈ મોટું સાયક્લોન પણ જોવા મળતું નથી. હા મિત્રો, ખાસ કરીને દક્ષિણ ચીનમાં એક સાયક્લોન બનેલું હતું તે મિત્રો અહીંયા મધ્ય ભારત સુધી આવી ગયું છે અને તમે જોઈ શકો છો કે આનો ભેજ છે એ છેક મિત્રો રાજસ્થાન સુધી જોવા મળી રહ્યો છે. પરંતુ હવે મિત્રો ઉપરની ડ્રાય હવા એટલે કે પાકિસ્તાન તરફથી મિત્રો ડ્રાય હવા, સૂકી હવા પણ મિત્રો શરૂ થઈ ગઈ છે, જેને લઈને મિત્રો આ સાયક્લોન છે વધારે આગળ વધે તેવી શક્યતા નથી. જેને લઈને રાજસ્થાનમાંથી, પંજાબમાંથી, હરિયાણામાંથી, ખાસ કરીને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસું છે એ વિદાય લે તેવા સંકેતો મળી રહ્યા. જો હવે મિત્રો કોઈ મોટી સિસ્ટમ બનશે બંગાળની ખાડીમાં, જોરદાર અતિ જોરદાર સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ જો મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે હશે અને એકદમ નીચલા લેવલે બની અને ગુજરાત તરફ આવશે તો જ મિત્રો ખાસ કરીને સારા વરસાદના સંકેત છે. બાકી ખાસ કરીને સારા વરસાદને લઈને અત્યારે કોઈ સંકેતો મળી રહ્યા નથી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.